હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જ છો? અમે મજામાં છીએ અને તમારું સ્વાગત છે અમારી JS Desi Lifestyle ચેનલમાં. અને આજે આપણે ઘણા દિવસ પછી બ્લોગ ચાલુ કર્યો છે વાડી આવીને, અને હવે ચાલુ રોજા રહેશે, કારણ કે થોડાક દી આપણે ટાઈમ નહોતો અને એટલે બ્લોગ નહોતો બનાવતા. અને આજે આપણે ચાલુ કરી દીધો છે અને અમારે યશ વાડીએ આવતો રહ્યો છે. તો હાલીએ ત્યાં આપણે વાડીએ બગીચો બનાવી તો દેખાય તારી વાડી. અમારે યશ છે ને વાડીએ, વાડીમાં નાની વાડી બનાવી છે એની. અહીંયા ફરતા તાર બાંધ્યા છે ને લાઈટું ગોઠવી છે, ભૂંડા નું આવે એવી ને, એટલે થોડુંક બતાવી. અને ઘાસ વતન વાયું છે અહીંયા, જો મસ્ત અહીંયા ભેંસ પાસે, એટલે નાખવાનું ઢુકડું પડે. જો અહીંયા કૂવો ખોઈદો છે અને પાણીનો કૂવો માંડ્યો છે, જૂની દેશી સિસ્ટમમાં બધું કર્યું છે. અને અહીંયા જો લાઈટું ગોઠવી છે.
અને થાંભલો આ થાંભ તાર
અહીંયાથી તાર જાય. હે? બીજું શું શું કર્યું છે?
બીજું ઘાસ.
ઘાસ વાયું હે.
અને ઘરની ચારો
ઘાસ છે જો પાંદડા હોતા ને કાઢ્યા મસ્ત. અને આમાં હજી થોડોક બાકી છે. આ એકમાં જ પાંગરા છે.
ઘરની ચારો કર કાંટા ને એટલે પાડી નો.
હા, આ ઘર બનાવ્યું છે દેશી ધાબા વાળું. તો આવી કંઈક સિસ્ટમ અમારી યશે બનાવી છે નહીં. અને અહીંયા ને આખો દી રમતો, વેકેશન હોય એટલે અત્યારે નવરો છે.
આ વાડી આટલી રહી.
હા,
અહીંથી પાણી આવે.
અહીંયાથી
કૂવો સરકા એટલે પાણી.
હે સલકાઈ એટલે આવે છે કે હાંકવું પડે, મોટર હાંકવી પડે છે?
ના,
સલકાઈ હાથી હાથી
હાથે ન સરકાય. આપણે આમાં પાણી નાખવું એટલે આમાં આવે.
હે,
પૈસા આ સરકાતું જાય એટલે આ ન સરકાય.
એવું. પછી ચરિયા ક્યાં આઈન પકડસ અહીંયા?
આમ આમ પછી આમ ચડીએ ને.
અહીંયા હા,
આમ આમ ચડીએ કરી નાખવાનું એટલે આમ જવું દઉં તો આમ.
હા, તો મસ્ત થઈ જાય હો. તો આવી કંઈક વાડી અમારે યશ બનાવે છે અને પાય છે અને ઘાસ ને એવું બધું વાવે છે નહીં યશ? મસ્ત. અને હાલો આપણે આજે કપાસ વારવાનું ચાલુ કરી દીધું છે અને થોડોક સોરી વાયરો છે અને થોડોક હજી સોરવાનો બાકી છે. તો આપણે આ થેલી લઈ લેવાની છે અને આમાં છે આપણું નાસ્તા પાણી. તો યશ તાર નાસ્તો કરવો હોય તો ઇનકા હેલો આવજો હો. હાલો આપણે સોરવાનું છે. કપાસિયા તો બધા વાઈ નાખ્યા છે અને બે દી લગી કપાસિયા વાયા ને સરખું હલાતું નહોતું, એવા પગ દુખતા હતા. હવે થોડું ખરખું આવી ગયું છે એટલે આપણે કપાસ વારવાનું ચાલુ કર્યું છે. આજ આપણે કપાસ વારવાનો છે, અહીંયા પહોંચી ગયા હી અને મસ્ત કપા છે. જો આવો લીટી મારે છે અસલ કપા.
ઠેઠ લગી સાહ દેખાય કમ્પ્લેટ. અને ઓલી બાજુ હજી આપણે વાયો જ છે, અહીંયા ઉગતો આવે છે. અને ઓલામાં હજી પેલું પણ હાલે છે, થોડુંક આઘું વાળ પાસે ઠેઠ. અને આ બાજુ મસ્ત કપા લીટી થઈ ગઈ બા, એટલો સોરી વાયરો છે બે વાહડી જેવો, અને થોડોક બાકી છે. અને આપણે અહીંયા પાણીને એવું બધું મૂકી દીધું છે પીવાનું. અને આજ તો મસ્ત વાતાવરણ છે, જો અસલ વાદળા અને સાયો ને એવું છે, એટલે સોરવાની મજા આવશે. પછી મોડો મોડો લગભગ તડકો નીકળશે એવું લાગે છે. અત્યારે તો સાયો છે અને વહેલા હેર આપણે સોરવા આવતા રહીએ અહીં. આજ તો બીજું કંઈ કામ નથી, સોરવાનું જ છે આખો દી. અને કદાચ બપોર પછી થોડું ઘણું પાણી વારવાનું થાય છે કપામાં, પેલું પણ હાલે છે એટલે. તો હાલો મંડી સોરવા.
ના રેવા દે ને.
આજ તો મહેમાન આયા છે આંટો મારવા, મારા માસીજીની છે અને જગુબોન છે, અને આંટો મારવા આયા છે.
ભલે રેવા દે.
માસી પેલા ઘીરે હતા, આપણે અત્યારે વાડી આવતા રહીએ અહીં, અને હવે આયા હી આંટો મારવા. હું તો રચકાન બી ને એવું ધોકાઈને ઉપણતી હતી ને એવું બધું કરતું હતું, અને માસીની અત્યારે આયા ઢાઢા પર થયો ને એટલે તો બધા આંટા મારે છે ગવરમાં કે વાડી જોવા આવું છે. મેં હાલો તઈ અમારે યશ ને બધા અત્યારે આયા છે.
તો ગવાર હા, અમારો ઓલા બકાલા વેચવા વાળા હોય ને તો અહીંયા વરસાદ આવી જાય ને.
હવે તૈયારી છે, મુર ફાલ આવ્યો હોય એટલે સીંગું થાય છે, વાયરસ નું આવી જાય તો.
હા, તો વરસાદ પેલા જો તમારે
ફાલ તો લીધો છે, પણ હવે આને એકદમ રવાના થયા હોત.
આ તો થતો હોત ને તો અત્યારે ભાવ સારા આવે.
પછી કાંકણી એકદમ બરી ગઈ ને અત્યારે બીજી વાર વાવી છે અંદર.
ફરીને વાવી પણ હજી જો ઉગતી આવે છે, ઉગી છે, જો આવી.
કાપી વારે છે ઉંદેડા, રાતના કાપી નાખતા હોય તો શીખર
આ રહી જો આ કાંકણી.
આવી ગઈ. જો અહીંયા અવડી અવડી થઈ છે
અહીંથી ના ઈ
આ રીતે. બીજો ગવાર છે.
તારી વાઈ દીધો તો હજી થોડું ખાલી પડ્યું, વરિયાળી વાત આઈ વરિયાળી હતી આ કપાસ.
હે યસ,
તમારે થોડો કપા ઘાટો ન વાવતા.
મૂર્તિ
આવડો આવડો કપા થયો છે.
અમાર ઘાટો જ વાવવો પડે.
મૂર્તિ
આ તો ઉનાળામાં થોડો વહેલો વાયો હતો ને એટલે
અને આ થોડોક એમને ઘાટો વધુ આવ્યો.
મૂર્તિ હુકી જાય,
હું અડધો ઉગે ન ઉગે ઉનાળાનો બરી જાય ને એટલે ઓલકાનો રહ્યો એમાં થોડોક આસો વાયો છે, પણ તોય અમારે ઘાટું જ વાવવું પડે વાવેતરમાં તો.
મૂર્તિ હુકી જાય, ક્યાં હુકી જાય અમ્મી અમ્મી ક્યાં હુકી જાય
અમારે તો એટલો એટલો વવરાવે.
હે ચા હે?
ક્યાં?
હા અહીંયા બનાવી છે. હલો માસીની આયા તા આંટો મારવા વાડીએ મહેમાન, અને ઈ જીયા ઘીરે ટ્રેક્ટરમાં વહી ગયા. અને હવે આપણે જવાનું છે. અને આપણે જો રચકાનું બી ધોકાઈને ઉપણી વેરું છે, અને ઢગલો કરી નાખ્યો છે. આ કૂસો બીજો વૈધો એનો આ ઢગલો કર્યો છે, અને બી આમાં ભરી દીધું જો અસલ જ. હજી થોડુંક સારું પડશે. આવી રીતે છે, આ એટલું હમું કર્યું છે, રચકાનું બી છે. હજી થોડુંક ઉપણવું પડશે અને ઝીણી સાણીએ સારું પડશે એટલે ચોખ્ખું થઈ જશે. અત્યારે તો ઠેલીમાં ભરી લીધું છે અને ઘેરે લઈ જવાનું છે. હવે થયો અધમણક જેવું થાય છે અને હજી ઓલામાં થોડુંક નીકળશે, એ ધોકાવાનું છે. કાલ તડકે તપીને પછી ધોકાવશું. તો અત્યારે ઘાસને એવું વાઢવા જવાનું આપણે ઓલા પણ અહીંયા થોડુંક વાઢી આવી. અને મહેમાન છે એટલે વહેલા હાર ઘરે વહી જવાનું છે. મહેમાન તો આંટો મારીને વહી ગયા ઘીરે ટ્રેક્ટરમાં, અને આપણે હવે થોડું ઘાસ વાઢીને ભેંસને નાખતા જઈએ અને પછી જવાનું છે ઘીરે.
તો ઘાસ વાઢ લઈ અને જો હજી આ કૂસો અહીંયા પડ્યો છે, એ ઓયડી ભરવાનો છે, પણ એ બધું કાલ. હાલો, આપણે ઘાસ વાઢ લીધું ભેંસ હાટું અને નાખી દીધું છે હાઈનું. અહીંયા જો આટલું વધારાનું થોડુંક રાખ્યું હવાય નાખવા, અને આપણે અહીંયા ભેંસને ખડ નાખી દીધું છે ઘાસ. જો કુપરા કુપરા જ ખાય છે. હવે વિયાવાની જાજી વાર નથી, થોડીક જ વાર છે, 15 દી વારી તો વી જાય છે. અને આ બાજુ છે પાડી, એને આપણે ઘાસ નાખી દીધું છે. અને હવે જવાનું છે ઘીરે. મહેમાન આવ્યા છે એટલે રાંધવું તો પડશે જ. તો હવે અત્યારે વહી જઈ ઘીરે. અને સવારે તો પછી કપાસિયા આપણે કપાસ સોરવા ગયા હતા, અહીંયા કપાસ સોરીને પછી વહી ગયા હતા ઘીરે ડાયરેક્ટ. મહેમાન આવ્યા હતા ને એટલે. પણ પછી આપણે બ્લોગ બનાવ્યો જ નહોતો, ઠેઠ વાડી આવ્યા ને તઈ બનાવ્યો, ત્યાં લગી બંધ જ રાખ્યો હતો. તો આપણે જાંબુડા થોડાક થઈ ગયા છે ઉપર અને હજી પાયકા નથી, કોક કોક પાયકા છે, પણ હજી મોટા થઈ ગયા. હવે થોડાક દિવસ જ પાકશે. વરસાદ નથી એટલે થોડીક મોડું લાગે છે, નકર અત્યારે પાકવા આવી જાય. જો આવડા આવડા થયા, હજી લીલા છે, હજી કોક કોક પાયકા છે ઉપર ઉપલી ડાયરે. અહીંયા તો હજી નાના છે, જો આવડા આવડા જ છે, નાના નાના છે. હજી જાંબુડા ખાય એવા નથી થયા, થોડા કાચા છે, થોડાક દીવારા પાકી જશે. હાલો, આપણે લીમડીના પાન લઈ લીધા, મીઠી લીમડીના પાન. મહેમાન છે એટલે ઘીરે આપણે કંઈક રાંધવું પડશે એટલે મીઠી લીમડીના પાન લઈ લીધા છે. અને હવે જઈ ઘરે, મહેમાન વહી ગયા છે, આપણે ઘાસ ને એવું બધું નાખી દીધું ઢોરાને અને નવરાઈ થઈ ગયા હી. અને હવે જઈ. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને અમારી JS Desi Lifestyle channel જોવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં લગી જય માતાજી.